सभी भारतवासियों को मेरा नमस्कार और मेरा प्रणाम करता हूँ। मैं तो इस दुनिया में क्या हूँ, मैं तो कुछ भी नहीं हूँ।
પહેલા તો આપણા સબસ્ક્રાઈબર માટે.
હું 25 વર્ષથી અહીંયા આવું છું અને નરસિંહભાઈ પાઉંભાજી બહુ ચોખ્ખી, શુદ્ધ અને ચોખ્ખામાં ચોખ્ખી વસ્તુ વાપરે છે અને ક્વોલિટીવાળી પણ વસ્તુ વાપરે છે અને કાયમ ખાવ ને તોય કોઈ દી તમને તકલીફ પડતી નથી અને સારામાં સારું એનું કામ છે અને છતાંય ભાવથી લોકોને પ્રેમથી ખવડાવે છે.
તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત તળાજાની અંદર. એમ તો તળાજા જે છે એ એબલવાળાના નામે ઓળખે છે, પણ હા, તળાજાની અંદર તમે આવો તો તળાજાની અંદર તો કોઈ પાવભાજીમાં ફેમસ નામ હોય કે આખા પાવભાજીની અંદર એમ કહીએ ને એક જ નામ ગુંજતું, તો એ આપણે નરસિંહની પાવભાજી છે. તો અહીંયા એક અલગ જ ટેસ્ટ છે અને લગભગ તળાજા નહીં પણ આજુબાજુના જે તળાજાની આસપાસના જેટલા પણ ગામડા છે એ લોકો રોજબરોજ અહીંથી જ પાવભાજી જે લઈ જતા હોય છે. અને આ જગ્યાનું લોકેશન તમને કહી દઉં તો તળાજાની અંદર તમે એન્ટર થાવ એટલે સીધા ડિરેક્ટ જે આ ગાંધીનું પૂતળું છે એ સર્કલ છે, એની એક્ઝેક્ટ બાજુમાં તમને નરસિંહ પાવભાજી જોવા મળશે. અને આ જે રોડ છે એ જે ગાંધીનું પૂતળું છે ત્યાંથી બસ સ્ટેન્ડ તરફ જવાનો રહે. અને તો હવે આપણે અંદર જઈએ, ટેસ્ટ કરીએ અને એના ઓનર સાથે પણ વાત કરશું અને થોડા ઘણા પબ્લિકના રિવ્યૂઝ પણ લેશું. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ગાઈઝ, દુકાનની અંદર તમે જેવા પ્રવેશ કરશો એટલે તમને કંઈક આ પ્રકારે બધું જે એનું મેન્ટેન છે એ જોવા મળશે. અને અત્યારે જો એના ઓનર જે પોતે છે એ પોતે જ જે ભાજી છે એ બનાવી રહ્યા છે. તો અહીં તમે જોઈ શકો છો કે કોથમીરનો જે તડકો લાગી ગયો ઉપર, એટલે કે ઉપર ગાર્નિશિંગ થઈ ગયું છે. અને થોડી જ વારમાં હવે આપણે એમની સાથે વાત કરશું અને પછી આપણે થોડી વારમાં ટેસ્ટ કરશું. બાકી તમે ભાજીનું ટેક્સચર જોઈ શકો છો, તેલની માત્રા પણ અત્યારે તમને નહીં જોવા મળે. અને સરસ મજાનું કંઈક આવી રીતના જે ડીશ છે એ તૈયાર થતી હોય છે. અને અહીંયા ને અહીંયા જ જે પાવ જે છે એ શેકાતા હોય છે, તો એ પણ તમે અહીંયા જોઈ શકો છો.
તો ગાઈઝ, અત્યારે આપણે નરસિંહ પાવભાજીની અંદર છીએ અને એમના ઓનર જે અત્યારે આપણી સાથે છે. તો કાકા, પહેલા તમારું નામ કહી દેજો.
सभी भारतवासियों को मेरा नमस्कार और मेरा प्रणाम करता हूँ। मैं तो इस दुनिया में क्या हूँ, मैं तो कुछ भी नहीं हूँ। મારું નામ, મેરા નામ નરસિંહભાઈ ઉર્ફે ભંવરલાલ.
અને તમે શરૂઆત ક્યારથી કરી અહીંયા?
1980થી 2002 સુધી ભેલપુરીનો ધંધો કરતો હતો.
હા.
પછી 2002થી આ પાવભાજીનો ધંધો કરું છું.
અને તમને આ પાવભાજી ફૂડની અંદર આવવાનું કઈ રીતે સુઝ્યું?
મારે આ પાવભાજી પહેલાં ફિલ્મી દુનિયામાં જવાનું હતું, પણ ફિલ્મી દુનિયામાં ગયો નહીં. ઘણો શોખ હતો ફિલ્મી દુનિયામાં જવાનો, પણ હું ફિલ્મી દુનિયામાં ગયો નહીં. મારા બાએ મને જવા ન દીધો. નહીં તો સુન સાહેબા ફિલ્મ હતી, એમાં ઓફર આવી હતી મારે 1986માં.
તો ફાઇનલી ગાઈઝ, આપણી જે પાવભાજી છે એ રેડી થઈને આવી ગઈ છે. તો હવે કેમેરામેનને કહીશ કે થોડીક ઝૂમ કરીને બતાવે. તો તમે ભાજીનું પહેલાં તો સ્ટાર્ટિંગમાં ટેક્સચર જોઈ શકો છો, દાણેદાર ભાજી કહેવાય ને તો એ પ્રકારની છે અને તેલની માત્રા એકદમ ઓછી છે તમે જો. અને આ જેમ જેમ દાણેદાર ભાજી હોય ને એમ ખાવાની મજા કંઈક અલગ આવતી હોય. અને એની ઉપર જે કોથમીરનું ટેક્સચર છે એ પણ તમે જોઈ શકો છો. ગાઈઝ, તમે આ જે પાવ છે એ જોઈ શકો છો, એકદમ સાવ એટલે સાવ સોફ્ટ છે. તમે જો, એકદમ ફ્રેશ પણ તમે આંગળી અડાડો એટલે તૂટી જાય. હવે ટેસ્ટ કરીએ ડિરેક્ટ. હવે પહેલાં તો આપણા સબસ્ક્રાઈબર માટે એક લાઈક એના માટે થઈ જાય. ગાઈઝ, એક વાત ખાસ નોટિસ કરી કે આની અંદર જે તેલનો યુઝ થાય એ ઓરિજિનલ સિંગ તેલ છે અને તમે જે ભાજી ટેસ્ટ કરો ને ત્યારે પણ તમને થોડી ઘણી માત્રામાં જે તેલ છે એનો ફ્લેવર છે એ તમને આવતો હોય છે. મોસ્ટલી તમે ભાજી ખાતા હોય તો તેલની માત્રાનો જે ફ્લેવર હોય એ નથી આવતો, બાકી આની અંદર એ ટેસ્ટ તમને જોવા મળશે. અને જે પાવની વાત કરીએ તો પાવ તો એકદમ સોફ્ટ છે અને જે શેકે છે પાવ એ પણ તેલ જે છે ઓરિજિનલ એની ઉપર શેકાય, એનો મતલબ કે ટેસ્ટમાં બે ગણો વધારો કર્યો.
1986માં. હા,
અને પેલા પાવભાજી પેલા તમે કદાચ ભેળ રાખતા ને,
paw bhaji પહેલા ભેલપુરીની લારી હતી.
શરૂઆત ત્યાંથી કરી હતી.
1980.
અને તમે જ્યારે આ પાવભાજી શરૂઆત કરી તો ત્યારે ડીશની શું પ્રાઇસ
35 એ 15 રૂપિયા હતા,
અત્યારે કેટલી છે પ્રાઇસ?
અત્યારે 60 રૂપિયા છે.
અને બીજું કંઈ આપણે પાવભાજી સિવાય બીજું તમે કંઈ કોઈ આઈટમ?
કાંઈ નહીં, ઓનલી વન પાવભાજી એક જ.
મોસ્ટ ઓફલી ઘરાકી તમારે ક્યારે હોય?
સાચી ગ્રાહકી 12:30થી 3:30 સુધી હોય.
12:30થી 3:30.
હા, અને પ્યોર સિંગ તેલમાં ભાજી બનાવું છું. સિંગ તેલનો માર્ગો બતાડી દઉં. આ સિંગ તેલમાં ભાજી બનાવું છું પ્યોર. જ્યારથી દુકાન ચાલુ છે ત્યારથી આ સિંગ તેલ જ વાપરું છું.
મતલબમાં કે ગાઈસ, આપણા હેલ્થ સાથે
નંદી બ્રાન્ડ તેલ.
કોઈ પણ જાતની છેડછાડ નહીં થાય. અને એનો આપણે ટાઈમિંગ કઈ છે દુકાનનો જરાક
ટાઈમિંગ સવારે 10:30થી ખુલે, 9 વાગ્યા સુધી ચાલુ રહે.
ને લોકેશન આપી દીધું જરાક આપણું.
ગાંધીજીના પુત્રો.
ગાંધીજીના પુત્રે, દુકાન નંબર 19, નરસિંહ પાવભાજી સેન્ટર, તળાજા. હું રાજસ્થાનનો છું, ઉદયપુર જિલ્લાનો, અને 1975માંથી હું અહીંયા ગુજરાતમાં આવ્યો. સૌથી પહેલાં અમદાવાદ આવ્યો, બાપુનગરમાં નોકરી કરતો, મહિનાના રોજના 50 પૈસામાં નોકરી કરતો. પછી બોટાદ ભારત કોર્ટની બાજુમાં ભારતીય લોજમાં નોકરી કરતો, ભારતીય હોટલમાં નોકરી કરતો. 1 રૂપિયો રોજનો હતો, મહિને 30 રૂપિયામાં નોકરી કરતો બોટાદ ભારતીય હોટલ, ભારતીય લોજમાં, કોર્ટની બાજુમાં બોટાદ. એ પછી હું પાલીતાણા આવ્યો. પાલીતાણા મારા મામા ભેગો રહેતો અને પછી પાલીતાણામાં હું મજૂરી કરતો. 1978માં પાલીતાણામાં મજૂરી કરતો. પછી 1980થી હું તળાજામાં આવ્યો. તળાજામાં આવ્યો, 50 પૈસાની આખી ભેલપુરી વેચતો, કે 5 રૂપિયા સુધીની ભેલપુરી હતી ત્યાં સુધી હું ધંધો કરતો. પછી 2002થી મેં આ પાવભાજીનો ધંધો કર્યો. શરૂઆતમાં પાવભાજી સ્ટાર્ટિંગ કરી ત્યારે 15 રૂપિયા હતી, અત્યારે 60 રૂપિયા એક પ્લેટના છે. 1986-87માં ફિલ્મી દુનિયામાં જવાનું હતું, પણ મને જવા ન દીધો. પછી 1992માં મારા લગ્ન થઈ ગયા પછી મેં ફિલ્મ લાઈન છોડી દીધી. એ પહેલાં મેં 1986માં જે ફિલ્મોના નામ લખ્યા, જંગલ કા શેર, પોલીસ ઓફિસર, મર્દો વાલી બાત, 1986-87માં લખીને મુંબઈ મોકલ્યા હતા અને એ ફિલ્મમાં બની ચૂકેલી છે. 1990માં ફિલ્મો બની ચૂકેલી છે.
તમે એ લાઈનમાં ગયા કેમ?
ગયા કેમ નહીં, મને મારા બાએ જવા ન દીધો. 1990માં મારા બાએ મને જવા ન દીધો કે મારો છોકરો વ્યો જાય તો મારી લારી કોણ કાઢશે, એટલે મને જવાનો હતો. મારો મોટા મોટો શોખ હતો ફિલ્મ, પોતાની ફિલ્મ બનાવવાની હતી. સપનો કા હીરો, જય હિન્દ, શાંતિ, મેં ઘણી સ્ટોરી લખી, પણ એ લખેલી એમને એમ રહી ગઈ. પછી 1992માં મારા લગ્ન થઈ ગયા પછી મેં સ્ટોરીનો ફાઇલ બંધ કરીને એમને મેકી દીધો, અંજલિ કરી. આ પાવભાજી પણ હવે હું 2027 સુધી જ બનાવીશ, પછી મારી હવે હિંમત નથી. પછી આ મારો બાબો છે એ બનાવશે.
તો ગાઈસ, અત્યારે અહીંયા આપણે છીએ નરસિંહ પાવભાજીની અંદર અને અહીંયા આપણે દાદા જે જમે છે એમને થોડોક રિવ્યુ લઈએ કે કેટલા ટાઈમથી જમે છે, શું છે. દાદા, કેટલા સમયથી અહીંયા આવો છો?
હું 2-3 વર્ષ અહીંયા આવું.
2-3 વર્ષથી. ને ભાજીમાં તમને કાંઈ ટેસ્ટમાં ચેન્જીસ હોય એવું લાગ્યું કંઈ?
મેથી લાગે.
એટલે તમે 3 વર્ષથી જમો તો ટેસ્ટમાં કાંઈ ફેર લાગ્યો?
ના.
એનો એ ટેસ્ટ. તો ભાઈ, અત્યારે આપણી સાથે અહીંના જે રેગ્યુલર કસ્ટમર છે એ જોડાઈ ગયા છે, એમની પાસેથી અહીંનો જે રિવ્યુ છે એ થોડોક લઈએ આપણે. તો તમે કેટલા સમયથી અહીંયા આવો છો?
હું 25 વર્ષથી અહીંયા આવું છું અને નરસિંહભાઈ પાઉંભાજી બહુ ચોખ્ખી, શુદ્ધ અને ચોખ્ખામાં ચોખ્ખી વસ્તુ વાપરે છે અને ક્વોલિટીવાળી પણ વસ્તુ વાપરે છે અને કાયમ ખાવ ને તોય કોઈ દી તમને તકલીફ પડતી નથી અને સારામાં સારું એનું કામ છે અને છતાંય ભાવથી લોકોને પ્રેમથી ખવડાવે છે અને એક એક બબે પાઉં તો અમુક તો ક્યારેક વધારે પણ આપે છે, બરાબર. અને એની ક્વોલિટી પણ બહુ સારી જ હોય છે.
તમે 25 વર્ષથી અહીંયા આવો છો તો ટેસ્ટમાં તમને 25 વર્ષમાં કોઈ ડિફરન્ટ લાગ્યો?
નહીં, ટેસ્ટ એનો બધી રીતે સારો જ હોય છે.
શિવ નંદીનું ઓઇલ જ વાપરે છે, એટલે ચોખ્ખું મગફળીનું તેલ જ વાપરે છે. અને લોકો એમનો ભાવ છે ને લોકોને સારું ખવડાવવાનો જ છે. ધંધો તો બધા કરતા હોય, પણ એનો ભાવ નફો ખવડાવવાનો, એનો નફો એને થાય જ છે, પણ એનું ખાવાનું ખવડાવવાનું બહુ ચોખ્ખું અને સારું હોય છે.
તો ગાઈસ, અત્યારે આપણે નરસિંહ પાવભાજીમાં છીએ અને થોડા કસ્ટમરો જે છે અત્યારે નાસ્તો કરે છે, તો થોડો આપણે રિવ્યુ લઈએ એની પાસેથી. તો કેટલા ટાઈમથી આવો તમે?
અમે અહીંથી 5 વર્ષથી તળાજામાં રહેવી છીએ અને નરસિંહભાઈની પાવભાજી અમે 5 વર્ષથી ખાવી છીએ અને દર મહિને અમે 5થી 6 વખત આવે છે અને નરસિંહભાઈની પાવભાજી બેસ્ટમાં બેસ્ટ પાવભાજી છે.
5 વર્ષમાં તમને કંઈ ભાજીના ટેસ્ટમાં કંઈ ડિફરન્ટ લાગ્યો?
નહીં, કાંઈ ફેરફાર નથી, એક જ સરખી ભાજી, મસ્ત પાવભાજી બનાવીને આપે છે.
તો ગાઈસ, અત્યારે આપણે નરસિંહ પાવભાજીમાં છીએ અને અત્યારે વદર ગામના સરપંચ જે અહીંયા કે રેગ્યુલર કસ્ટમર જૂના જાણીતા છે, તો આપણે એમની પાસેથી થોડો રિવ્યુ લઈએ. તો કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
હું અહીંયા 6-7 વર્ષથી આવું છું કન્ટિન્યુ અને એકદમ મસ્ત એમ.
અને કેવો ટેસ્ટ કેવો લાગે? આ વર્ષથી તમે આવો તો ટેસ્ટમાં કઈ ફેર પડ્યો?
સર, નહીં નહીં, એકદમ જેવું માગીએ એવું મળે છે એમ. હા, એમ.
બીજું બાકી ભાજી વિશે કહો તો કંઈ.
નહીં, બહુ મસ્ત બનાવે છે અને બહુ સારું ટેસ્ટ ક્વોલિટી બનાવે છે અને ખાવાની પણ મજા આવે ને શુદ્ધ શુદ્ધ વ્યવસ્થિત અને સારી બનાવે છે.